Surat શહેરમાં વ્યાજખોરોનો આતંક યથાવત છે. પોલીસ ગમે તેટલી કડક કાર્યવાહી કરે પણ વ્યાજખોરો સુધરવાનું નામ નથી લઈ રહ્યા. વ્યાજખોરોના કારણે વધુ એક પરિવારનો દીપક બુઝાઈ ગયો. સુરત શહેરના પૂણા પોલીસની હદમાં રહેતા રુષિત નામના યુવકે તેના જ મિત્ર વિશાલ ભાલારા પાસેથી એક લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. જે બાદ રુષિત પાસે વ્યાજખોર મિત્ર વિશાલ સતત પઠાણી ઉઘરાણી કરતો હતો અને મારી નાખવાની ધમકી તેમજ ગાળો આપતો હતો, જેને લઈને રુષિત ત્રાસી ગયો અને તેને જીવન ટૂંકાવવાનું નક્કી કરી લીધું હતું. રુષિતે સુસાઇડ કરતા પહેલા માતા પિતા, બહેન અને બનેવીને સંબોધીને સુસાઇડ not લખી હતી, જેમાં વિશાલ ભાલારા દ્વારા જે ત્રાસ ગુજારવામાં આવ્યો હતો તેનો તેને સ્પષ્ટ ઉલ્લેખ કર્યો હતો. વ્યાજ ઉપર જેટલા રૂપિયા લીધા હતા તેની તમામ વિગતવાર માહિતી પણ આપવામાં આવી હતી. વિશાલ ફોન ઉપર અભદ્ર ભાષાનો ઉપયોગ કરતો હતો. એક વર્ષથી તેનું જીવવું મુશ્કેલ કરી નાખ્યું હતું તેવું સ્પષ્ટ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો હતો. ઋષિતે એવું પણ લખ્યું કે મારા મોતનો જવાબદાર વિશાલને સજા કરવામાં આવે, નહીંતર તે અન્ય લોકોને પણ આવી જ રીતે હેરાન કરશે. ઋષિતે સુસાઇડ નોટમાં માતા પિતાની માફી માંગી વૃદ્ધાવસ્થામાં સહારો ન બની શક્યો હોવાનો દુઃખ પણ વ્યક્ત કર્યું હતું. આ મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું કે વ્યાજખોર મિત્રના ત્રાસથી કંટાળી ગયેલા યુવકે સુસાઇડ not લખી પોતાની જ ઓફિસમાં ઝેરી દવા પી લીધી અને જીવનનો અંત આણ્યો. સમગ્ર ઘટનાની જાણ પૂણા પોલીસને કરતા આરોપી વિશાલ ભાલારા વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરી આરોપીને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દીધો. ત્યારે જુવાન જોધ દીકરાએ વ્યાજખોર મિત્રના ત્રાસથી આ પ્રકારનું પગલું ભરતા પરિવાર શોકમાં ડૂબી ગયો. Bureau report, Daily India T V, Surat.